મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેરના થલતેજ વિસ્તારમાં ગુલાબ ટાવર પાસે આવેલ સ્નેહાંજલી સોસાયટી, જ્યાં પચીસ મકાનો આવેલા છે. સ્નેહાંજલી કોઓપરેટિવ લિમિટેડ સોસાયટી, જ્યાં પચીસ મકાનોના રહેવાસીઓ છેલ્લા ચાલીસ વર્ષથી આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, પચીસ પરિવારો અહીંયા રહે છે અને તે છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા રહે છે તેવું તેવુંનું કહેવું છે. અને આ જે જગ્યા છે તેના બારામાં અત્યારે હોબાળો મચ્યો છે. અહીંયાના રહેવાસીઓ બધા વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે ફરિયાદ કરવા માટે. બિલ્ડરે તેમનાથી ચીટિંગ કરી છે તેવી ફરિયાદ લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને પોલીસે પણ ફરિયાદની તજવીજ હાથ ધરી છે. ત્યાં અહીંયાના રહેવાસીઓનું કહેવું છે કે જે બિલ્ડરે જે તે સમયે આ લોકોને જ્યારે મકાન ફાળવ્યા ત્યારે બધું ક્લિયર કરીને આ મકાનો પર આ લોકોએ લોન પણ કરાવેલી છે અને ઓએનજીસીના પરિવારજનો પણ અહીંયા રહે છે. અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવે છે અને આનો કેસ અગાઉ પણ નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટમાં ચાલેલો છે. બે હજાર પાંચમાં નામદાર હાઈકોર્ટમાં અને બે હજાર આઠમાં સુપ્રીમ કોર્ટે માં ચાલેલો છે. અને તે તે વિગતવાર એટલે આ લોકોનું કહેવું છે કે બિલ્ડરે તેમનાથી ચીટિંગ કરી છે, તેને લઈને અત્યારે લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. વધુ વિગત માટે વાત કરીશું, શું છે આખો મામલો?
ભાઈ મહેતા.
મુકેશભાઈ, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન આવ્યા છો, સોસાયટીમાં બધા મેમ્બર્સો, શું પ્રશ્ન હતો, શું માટે આવ્યા અને શું જવાબ મળ્યો, શું કાર્યવાહી કરવાની છે આપને?
બરાબર. બિલ્ડરે અમારા માટે ફ્રો અમારા ઉપર ફ્રોડ કર્યો છે અને કોર્પોરેશનવાળા આજે ત્યાં આગળ બુલડોઝર લઈને અમારા મકાનો તોડવા માટે આવ્યા છીએ, એટલે અમે અહીંયા ફરિયાદ કરવા આવ્યા છીએ.
કોણ બિલ્ડર છે, સોસાયટીનું નામ,
અંજના અંજના એસોસિએટ જે છે એ લોકોએ આ ફ્રોડ કર્યો છે. અમને લોકોને કહ્યું હતું કે ચિંતા ના કરો, અમે બધું પતાવી દઈએ છીએ. આજ દિન સુધી કશું પત્યું નથી.
આ શું મામલો શું છે આખો?
આ મામલો બિલ્ડરે પંચ ત્યાસીની અંદર આ પ્લોટ અહીંગાડી સોસાયટી બનાવી હતી, બરાબર. અને એ પછી પ્લોટ હેરફેર થઈ ગયો, એટલે બિલ્ડરનું કહેવું એવું છે કે ભાઈ આ બધી જવાબદારી મારી છે, તમે ચિંતા ના કરો. બધા ઓએનજીસીના સેન્ટ્રલના સભ્યો છે, આ લોન લઈને મકાનો બનાવેલા છે, બરાબર. બિલ્ડરે દરેકે દરેકને કહ્યું કે ચિંતા ના કરતા, અને આ પરિસ્થિતિનું નિર્માણ આજ દિન સુધી થયું છે. બિલ્ડરે આજ દિન સુધી કોઈ હિસાબ નથી સોંપ્યો, ચેરમેન સેક્રેટરી કોઈ જ નહીં, બધો વહીવટ એમને હસ્તગત રાખેલો છે.
હમ શું છેતરપિંડી શું થઈ છે?
અમારા બધા મકાનો જે છે એ દરેકે દરેકના લોન પેપર છે, દરેકે દરેકના ડોક્યુમેન્ટ્સ છે, પછી કાયદેસર રસીદો છે, સેટ સર્ટિફિકેટ છે અંજના બિલ્ડર્સના. અને આજ દિન સુધી એ લોકોએ કોઈ હિસાબ નથી સોંપ્યો. અને હવે કોર્પોરેશન એમ કહે છે કે ભાઈ આ બધું ગેરકાયદેસર છે, એટલે તમારે આ પ્લોટ ખાલી કરવાનો છે.
કેટલા વર્ષથી અને કેટલા મેમ્બરો રહે છે ત્યાં?
અમે પચીસ મેમ્બરો રહીએ છીએ શરૂઆતથી અહીં ગાડી
હમ અને કેટલા મેં પચીસ મેમ્બર કેટલા વર્ષથી રહ્યો છે?
ઓગણીસો પંચ્યાસીથી.
ઓગણીસો પંચ્યાસી.
હમ
મૂળ મુદ્દો એટલે પ્લોટ કઈ રીતે ફેરબદલ થઈ જાય એમાં શું જાણવા મળ્યું તમને?
અમને અમે સોસાયટીમાં અમને કંઈ ખબર જ નથી. પહેલાં તો બિલ્ડર આની અંદર એવું કહે છે કે ભાઈ ઔડાના અધિકારીઓ આવ્યા જે વખતે ટીપી નથી, ટીપી નથી એટલે અડસઠ અને પાસઠ પ્લોટ અદલા બદલી થઈ ગયો છે.
હમ હમ હમ
એટલે એ લોકોએ કહ્યું કે સારું, આપણે ઔડાની અંદર જે કોઈ ચેક કરાવી લઈએ છીએ, તમે ચિંતા ના કરો.
હમ
એ વખતે તબક્કાવાર બધા મકાનો પચીસે પચીસ મકાન બની ગયા હતા.
હમ
અને બિલ્ડર નીચલી કોર્ટમાં કંઈક ટ્રાય પાર્ટી એગ્રીમેન્ટ કરવાનો હતો, એટલે નિધિવાળા જે મૂળ માલિક નિધિ આવી ગયો હતો, નિધિવાળા, અંજનાવાળા અને ઔડાવાળા એ લોકોને કોર્ટ મેટર ચાલતી હતી.
હમ હમ હમ
અને કોર્ટ મેટરની અંદર એ પોતે બિલ્ડર પોતે જ બધું હેન્ડલ કરતા હતા.
હમ
એકચ્યુઅલ બિલ્ડર છે ને એ મિસગાઈડ કરી રહ્યા છે.
હા.
અડસઠ નંબરમાં એના ટાઇટલ ક્લિયરના સર્ટિફિકેટ આપીએ છીએ. અડસઠ નંબર અડસઠ નંબર ઉપર જ અડસઠ નંબર ઉપર જ બનવું જોઈએ. એની જગ્યાએ આખી સોસાયટી પાસઠ બનાવી અને આ રીતે મિસગાઈડ કરીને બધે કોર્ટમાં ને બધે ખોટી રીતે રજૂઆત કરે છે.
તો હવે શું પોલીસ સ્ટેશન આવ્યા તો શું આગળની કાર્યવાહી?
બિલ્ડરે જવાબદારી લીધેલી, બિલ્ડરે કરવું જોઈએ અને બિલ્ડર નથી કરી રહ્યો તો બિલ્ડર ઉપર એક્શન લેવા જોઈએ. કોર્પોરેશને અમારી ઉપર એક્શન ના લેવા જોઈએ.
હમ ફરિયાદ ફરિયાદ કરવા આવ્યા તો શું?
અને ફરિયાદ કરવા આવ્યા તો એ લોકો કહે છે હવે તમે રાઇટિંગમાં આપો અમને. એકચ્યુઅલી પ્રોસિજર અમારા ધ્યાનમાં આવ્યો છે કે ભાઈ એમણે લખવું જોઈએ, પણ એ કહે છે તમે બહારથી લખીને લાવો અને પછી અહીંયા આપો. એટલે આગળ શું થાય છે ખબર નથી.
તો હવે શું કરશો?
હવે અમારો બિલ્ડર તો કાલ પરમ દાડે નાસી જશે, અમેરિકાનો એનો પાસપોર્ટ છે, એટલે પોલીસવાળાનું જ કામ છે કે એને તાત્કાલિક રોકીને એને પકડે, નહીં તો એ નાસી જશે.
દર વખતે દર
પછી અમે તો અને કોર્પોરેશન અમારા મકાનો બી લઈ લેશે, અમારી જોડે પૈસા બી નથી રહે કે અમે વકીલો કરીને પૈસા એની પાછળ ફોલોઅપ કરીએ.
પચીસ મેમ્બરને ભય શું છે, શું થશે હવે તમારી સાથે?
અમે મકાન વગરના થઈ જઈશું, રસ્તા ઉપર આવી જઈશું, એ અમારો મોટો ડર છે.
હમ તો કેવી કાર્યવાહી થવી જોઈએ?
પોલીસ સ્ટેશને પોલીસવાળાએ તાત્કાલિક બિલ્ડરને પકડીને, બિલ્ડર પાંચસો કરોડની પાર્ટી છે, એને પકડીને એને ગાલવો જોઈએ, એની જોડે પૈસા વસૂલ કરવા જોઈએ. સરકારને સરકારને અનેક વાર અમે રજૂઆત કરી છે, સીએમ સાહેબને અનેક વાર રજૂઆત કરી છે, પણ એકચ્યુઅલ ફોલોઅપ જોઈએ એવું થતું નથી.